મિત્રો, આપણે શૂટમાં ગયા હતા ને ભાઈ રિટર્નમાં એક જગ્યાએ આપણે બ્રેક મારીને પંજાબી આપણે ખાવા માટે ઊભા રહ્યા હતા અને આવી એકદમ દેશી ધાબો છે ને વાત કરી દઈને દેશી ધાબાની, તો જો આ રીતના તમને કંઈક રોટલી મળવાની છે ને સબ્જીની વાત કરી તો સબ્જી એક વખત તમે જોવો, અહીંયા ફોકસ કરો, બરાબર છે. આપણે કેમેરામેનને કહી કે ભાઈ પનીરની આપણે સબ્જી મંગાવી છે અને દાલ મખણી પણ આપણે ભાઈ મંગાવી છે ને ભાઈ ખરેખર આપણે જોઈ લઈએ કે ભાઈ ક્વોન્ટિટી તો ખરેખર જોરદાર છે, બે જણા આરામથી જમી લે. અને ભાવની વાત કરી તો ભાઈ એકદમ રિઝનેબલ ભાવ છે ને ટેસ્ટની વાત કરી તો ભાઈ રાતના તો અહીંયા ભાઈ ખરેખર જામનગરથી લોકો ખાવા માટે પણ સ્પેશિયલ આવે છે અહીંયા. લચ્છા પરાઠા મંગાવ્યા, તમે જોવો ભાઈ લચ્છા પરાઠાની સાઈઝ આમાં લગભગ ઓછામાં ઓછા મારા જેવા તો બે ત્રણ જણા તો આરામથી ખાઈ લે. અને વાત કરી તો માત્ર 30 રૂપિયા જ છે. દાલ મખણી છે માત્ર ને માત્ર 120 રૂપિયામાં અને પંજાબી શાક તમે જોઈ લ્યો ક્વોન્ટિટી 220 રૂપિયા. ભાઈ ખરેખર મોજ પડી ગઈ ને ઘણા ટાઈમ પછી આવા ધાબા ઉપર જઈને ભાઈ ખાવાની ખરેખર મજા આવી છે. પનીર મંગાવ્યું હતું ને ભાઈ ખરેખર પનીરની સોફ્ટનેસ જુઓ તમે, એકદમ સોફ્ટ પનીર મળી જાય ને ભાઈ દાલ મખણી પણ આપણે ભાઈ જીરીક વારમાં તો ભાઈ એમ કહેવાય કે એટલી ભૂખ લાગી હતી ને કારણ કે શૂટમાં આપણે ઘણો ટાઈમ થઈ ગયો હતો, તો એકદમ ખાલી થઈ ગઈ ને ભાઈ ટેસ્ટમાં છે ને બે વસ્તુ જોરદાર હતી. એક તો આમ ભાઈ જોવામાં તમને હાવ દેશી લાગશે કે તમને એમ થાય કે અહીંયા કેમ ખાવું આપણે, પણ ભાઈ ખરેખર થોડોક તમને ભોગ દેવો પડશે, થોડીક તમે આ સીન ઉપર તમે ન જાતા, ટેસ્ટની ખાલી જોજો ને ટેસ્ટમાં તમને મોજ પડી જાય. અને ભાઈ એડ્રેસની વાત કરું ને તો જામનગરથી ખાવડી આવીને ખાવડીને સિક્કા પાટિયાની વચમાં જે ગોલાઈ આવે ને ત્યાં જે ધાબુ આવેલો, તમે ધાબો જોઈ લો ભાઈ, હાવ દેશી પ્રકારનો ધાબો છે. ને અમે ભાઈ પ્રાઇઝિંગની વાત કરીએ તો ભાઈ 500 રૂપિયામાં ચાર જણાએ પેટ ભરીને ભાઈ ખાધું ને ખરેખર મોજ આવી ગઈ.